મારી ઘરે મારો દીકરો દસ વર્ષનો મારી દીકરી પાંચ વર્ષની છે એને હું કોઈ દિવસ આવા દાંડિયા ક્લાસ આવા પ્રાચીન ગરબાની અંદર ગાવા દાવાની તો વાત દૂર રહે પણ દેખાડવા માટે પણ નહીં લઈ જાવ મિત્ર આપણે જાતે સ્વેચ્છા એક મા હમ ખાવાના છે કે આજથી હું મારી બેન દીકરી આ ગરબા ક્લાસમાં ડાન્સ શીખવા માટે મોકલીશ નહીં સમાજને સુધરવું પડશે સમાજ એ શક્તિ છે માત્ર દાંડિયા ક્લાસની વાત નથી આની પાછળ ઘણી બધી વ્યથાઓ સંકળાયેલી છે એટલે આપણે ભેગા થયા છીએ કે આ તમે બંધ કરી દો અમારે જરૂર નથી આ મોરબીને અમારે આ કલ્ચરની જરૂર નથી નથી આવી અમારે કોઈ ક્લાસીસ જરૂર કોઈ પણ સમજુ કે આ દાંડિયા ક્લાસ બંધ થવા જોઈએ થવા જોઈએ થવા જોઈએ મિત્રો આજથી નક્કી કરો મારી બેઠેલી તમામ માયો બેનોને વિનંતી કે આપરા પરિવારમાંથી એક પણ દીકરી દીકરા ટ્રેનિંગ લેવા નો જાય કે નવરાત્રીના વિરોધી નથી માતાજીની આરાધનાના વિરોધી નથી કે કોઈ કલાના કોઈ સંગીતના કે કોઈ નૃત્યના વિરોધી નથી પણ ડિસ્કો ડાંડિયાના ક્લાસના પડદા પાછળના ખેલના વિરોધી જીમી